નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે જે અત્યારે આપણે હવામાનની વિષમ પરિસ્થિતિનો સામનો શું કામ કરવો પડી રહ્યો છે. કોઈ જગ્યાએ ઠંડી તો કોઈ જગ્યાએ અતિ ગરમી અને હીટવેવના રાઉન્ડનો સામનો કેમ કરવો પડી રહ્યો છે, સંપૂર્ણ વાત સમજવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને દરેક મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ કરીને જે આપણે માહિતી આપવાની છે, આમ જોવા જઈએ તો આજે પહેલી એપ્રિલ છે અને એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, છતાં પણ હજી ઘણા સમયથી આપણે એવું લાગી રહ્યું છે કે મિક્સ ઋતુનો સામનો આપણે કરી રહ્યા છીએ. જેની અંદર જોવા જઈએ તો રાજ્યની અંદર અત્યારે ત્રીજો હીટવેવનો રાઉન્ડ છે એ આપણે બે હજાર પચીસના ઉનાળામાં ચાલુ છે. એટલે આપણે માર્ચ મહિનાની અંદર બે હીટવેવના રાઉન્ડ આવી ચૂક્યા છે અને અત્યારે ત્રીજો હીટવેવનો રાઉન્ડ ચાલુ છે. એવરેજ તાપમાન છે પાંત્રીસ થી સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં સંપૂર્ણ માર્ચ મહિના દરમિયાન જોવા મળ્યું. તો જ્યારે હીટવેવના રાઉન્ડ આવ્યા ત્યારે ચાલીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં પણ આપણે તાપમાન જોયું છે. હવે આ ઊંચું તાપમાન હતું, સ્વાભાવિક રીતે માર્ચ મહિનાની અંદર આકરો ઉનાળો હોય ત્યારે આપણે ગરમીનો સામનો કરતા હોય, છતાં પણ બે ઋતુ આપણે એક સાથે શું કામ જોવા મળી? જેવી રીતે જોવા જઈએ તો દિવસે ચાલીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હોય તો વહેલી સવારે આપણે લઘુત્તમ તાપમાન છે એ નીચું જોવા મળે છે. વહેલી સવારે આપણે ઠંડીનો અહેસાસ થાય છે. આ બંને ઋતુ આપણે શું કામ જોવા મળી? આ એક હવામાનની વિષમતા છે, એક પ્રકારે કહી શકાય કે કુદરતની કળા છે, કુદરતની કરામત છે. આ કુદરતની કરામત છે એટલા માટે જોવા મળી રહી છે, કેમ કે હવે આપણે પણ પ્રકૃતિનું ધ્યાન રાખતા નથી, એટલે ક્યાંય ને ક્યાં આપણે પણ દોષિત છે. સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણી હવામાનનું જે એક બદલાવ છે, એક વેધર સાયકલ ખોરવાયેલી છે, એની અંદર જોવા જઈએ તો જે નોર્મલ રીતે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન સૌથી વધારે આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો Gujarat માં જોવા મળતા હોય છે. હવે છેલ્લા બે ચાર વર્ષથી જે આ વિષમ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેને કારણે આપણે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ ઉત્તરના પવનો ક્યારેક ક્યારેક જોવા મળે છે. એટલે આમ જોવા જઈએ તો આ વર્ષે એટલે બે હજાર પચીસની અંદર પણ ફેબ્રુઆરીમાં અને ખાસ કરીને માર્ચ મહિનામાં પણ ઉત્તરના પવનો જોવા મળ્યા. અત્યારે સ્વાભાવિક રીતે હજુ પણ ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના ચાલુ છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોને કારણે ઉત્તર ભારતના પહાડો ઉપર હજુ પણ બરફ વરસાદો થઈ રહી છે. અને Gujarat માં અત્યારે આમ જોવા જઈએ તો સત્તાવાર ઉનાળો ચાલુ થઈ ચૂક્યો છે, પણ વચ્ચે વચ્ચે ક્યારેક ઉત્તરના પવનો ફૂંકાય, જેને કારણે આપણે ઉત્તર તરફથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને લઘુત્તમ તાપમાન ઘટી રહ્યું છે. લઘુત્તમ તાપમાન ઘટી રહ્યું છે, જેને કારણે વહેલી સવારે આપણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. એટલે આપણે એક અલગ પ્રકારની જે ઋતુ છે એટલે કે વિષમ પરિસ્થિતિ હવામાનની અંદર જોવા મળી રહી છે. આ વિષમ પરિસ્થિતિ છે એ બદલાતું હવામાન અને બદલાતું ક્લાઇમેટ છે, ગ્લોબલ વોર્મિંગ છે, અનેક પ્રકારના કારણો છે, એક કરતા વધુ કારણો એવા છે જેને કારણે આપણે આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પણ અત્યારે વાત એ છે કે આજે પહેલી એપ્રિલ થઈ ચૂકી છે, હવે ધીમે ધીમે આપણે લઘુત્તમ તાપમાન પણ ઉંચકાશે, એટલે હવે ઉત્તરના પવનો છે બંધ થશે અને ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો ચાલવાના છે, જેથી કરીને હવે આપણે જે વહેલી સવારે જે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે એ હવે આગળના બે થી ત્રણ દિવસ પછી આપણે નહીં થાય. જોકે અત્યારે ગુજરાતની અંદર હવામાનમાં પલટો છે, અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે, કોઈ કોઈ જગ્યાએ ચાર તારીખ સુધી હજુ ઝાપટા પણ પડવાના છે. આ પરિસ્થિતિ જે છે એની આપણે ગઈકાલે વેધર ટીવી ઉપર માહિતી પણ આપી ચૂક્યા છે. પણ અત્યારે જે ઠંડી અને ગરમીની જે વાત હતી એની અંદર મહત્વની વાતનો નિચોડ એ નીકળીને આવે છે કે જે ક્લાઇમેટ ચેન્જ થયું છે, જેને કારણે માર્ચ મહિનામાં પણ ઉત્તરના પવનો ફૂંકાણા અને જેને કારણે આપણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થયો છે. બાકી સત્તાવાર રીતે અત્યારે ઉનાળો ચાલુ છે. સામાન્ય રીતે ઉનાળાની શરૂઆત થાય એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઉંચકાય છે. મહત્તમ તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી પ્લસ જાય અને લઘુત્તમ તાપમાન એટલે જે રાત્રિનું તાપમાન છે એ અઢાર ડિગ્રી પ્લસ જાય. આ બંને તાપમાન આ રીતે નોર્મલ કરતા ઊંચા આવીએ ત્યારે ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે. સામાન્ય રીતે આ વર્ષે માર્ચ મહિનામાં જ મહત્તમ તાપમાન એટલે કે જે દિવસનું તાપમાન હતું એ પાંત્રીસ ડિગ્રીને પાર થઈ ચૂક્યું હતું, પણ જે લઘુત્તમ તાપમાન હતું એ આપણે સંપૂર્ણ માર્ચ મહિના દરમિયાન અઢાર ડિગ્રીથી નીચે રહ્યું છે. અનેક વખત નીચે રહ્યો, વચ્ચે રાઉન્ડ હતા કે બે પાંચ દિવસ કે એક અઠવાડિયા માટે લઘુત્તમ તાપમાન અઢાર પ્લસ થયું હોય, પણ વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે ઉત્તરના પવનો આવ્યા જે દરમિયાન આપણે અઢાર ડિગ્રી કરતા નીચું તાપમાન જોવા મળ્યું, જેને કારણે આપણે આ વિષમ પરિસ્થિતિનો સામનો કર્યો અને એક પ્રકાર આપણે કુદરતની કરામતનો એક નજારો પણ જોયો છે. લઘુત્તમ તાપમાન છે નીચું ગયું, જેને કારણે શિયાળો અને ઉનાળો બંને ઋતુનો એક સાથે આપણે અહેસાસ પણ કર્યો છે. જોકે હવે આપણે એમાંથી ધીમે ધીમે મુક્તિ મળશે. પણ ખાસ કરીને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી રહી હતી, ઘણા બધા મિત્રો એવું કહી રહ્યા હતા, પરેશભાઈ અમારે હજુ પણ શિયાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, હજુ પણ અમારે ઠંડી જોવા મળી રહી છે. એ દરેક મિત્રોને ખાસ ઠંડી અત્યાર સુધી જોવા મળી એનું ટેકનિકલ કારણ છે એ આ વિડીયોના મારફતે મારે જણાવવાનો પ્રયત્ન કરવાનો હતો. એટલે આ વિડીયોના મારફતે હું જણાવી રહ્યો છું કે આ વર્ષે હજુ સુધી જે વિસ્તારોની અંદર ઠંડી જોવા મળી છે એનું કારણ જે આ ઉત્તરના પવનો અને ક્લાઇમેટ ચેન્જનું પરિણામ હતું. અને આ રીતે હજુ પણ જો આપણે આગળના સમયમાં જાગૃત નહીં થઈએ, આપણે પ્રદૂષણને નહીં અટકાવીએ, આપણે વધુમાં વધુ વૃક્ષો નહીં વાવીએ, તો આવનારા સમયમાં હજુ પણ કદાચ બની શકે છે કે આપણે વિપરીત પરિસ્થિતિનો સામનો કરવો પડે અને વિષમ ઋતુનો પણ આપણે નજારો જોવા મળે જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે આપણે પ્રકૃતિનું જતન કરીએ, વધારેમાં વધારે વૃક્ષ વાવીએ, જેથી કરીને આપણે જે કુદરતી પ્રકૃતિ છે, જે આપણે ક્લાઇમેટ જે મળવું જોઈએ એ આપણે મળતું રહે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ.